હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે. આપણા vlog જોતા હોય તો મજામાં જ હોય, રોજે રોજ ને મોજે મોજ હોય ભાઈ. તો આજે મિત્રો સવાર સવારમાં બધેને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.
હા,
મિત્રો, આજે આપણે છે ને સવાર સવારમાં પ્રોગ્રામ થઈ ગયો છે જામનગર જવાનો, અને એ આપણે આજે ફોર વ્હીલ લઈને જવાનું નથી, બસમાં જવાનું છે, બરાબર ને?
બરોબર છે.
તો બસમાં જવાનું છે.
ફોર વ્હીલમાં તો બહુ જાય, બસની મજા લે, બીજું હું.
આજે આપણે બસની મોજ લેવાની છે. વરસાદ પણ જોરદાર ચાલુ છે. આજે 5 દિવસ થઈ ગયા મિત્રો, વરસાદ સતત ચાલુ છે અને હવે તો આપણે થાકી ગયા છે.
હા હો, અટાણે જો વરસાદી વાતાવરણ છે, કોક કોક છાંટાઈ આવે.
જોઈ લ્યો તમે, અત્યારે પણ વરસાદી કેવું વાતાવરણ છે ને, જો આવું વાતાવરણ છે જોરદાર.
તડકાના નામો નિશાન નથી ક્યાંય.
જો આવું છે મિત્રો, જોરદાર વરસાદી વાતાવરણ. અત્યારમાં વરસાદ પણ જોરદાર આવી ગયો છે. બધો આ વાદળો કાળા ડિમાંગ છે, જો આવું બધું.
બસ આવે ને પેલા
તો શું છે, બસની રાહ જોવાય છે
બસની વાટ જોઈએ છે, અહીંયા ઊભા છે, જરા જરા છાંટા આવે છે, તો જો બસ આવી જાય તો એમાં બેહાઈ જાય અને નકર અહીંયા આપણે ભીના થઈ જશું.
એમ, બરોબર છે. તો મિત્રો આપણે આજે જામનગર જઈએ છે અને મસ્ત મસ્ત vlog બનાવશું, મસ્ત આગળ vlog આવશે, તો ખાસ બધા જોજો અને કોમેન્ટ બોક્સમાં મહાદેવા લખી દેજો.
તો આપણે ફાઇનલી ફ્રેન્ડ પહોંચી ગયા છીએ જામનગર, અને તમને ગાડીના અને હોરનના અવાજ આવતા હશે. અને અમે છે, આ શું કહેવાય,
સાત રસ્તા.
સાત રસ્તા છે કા?
જો આ બાપુની જગ્યા છે ને એમાં હરણ મસ્ત બધા મૂકાયા જંગલ વિસ્તારમાં. કેવા છે મસ્ત હરણો.
હા, જોઈ રહ્યો, એક તો સફેદ લાગે હો.
હા, બધા છે સફેદ ને કેટલા બધા છે.
હા, ઘણા બધા છે જો છે ને. આવી રીતે જો જારી છે, એટલે બહુ એમ અંદર video કઈ લેવા જવાય નહીં આપણાથી. પણ આપણે બહાર ઊભા હતા, બસમાંથી ઉતર્યા, ડાયરેક્ટ નજર પડી તો આપણે થોડોક video લઈ લીધો અને જામનગર પહોંચી ગયા એમ બધા વ્યુઅર્સને આપણે કહી દઈએ. તો હાલો તમે આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મસ્ત મજાનો video આવવાનો છે.
હાલો, આપણે આવી ગયા છીએ આયુર્વેદિક હોસ્પિટલે અને ગયા વખતે તમને હોસ્પિટલ બતાવી હતી જ વિડીયોમાં, પણ અત્યારે જો બગીચાનો સીન છે એ તમને બતાવું. જો આ બધા બગીચાના કેવા છે ઝાડવા. bhavesh હાલ્યા જાય છે, અવાજના જડબા ચીરી નાખે એવા bhavesh. કબૂતરે જોઈ ચણે ખિસકોલી કબૂતર બે છે, જોઈ લે. આની અંદર હું ભીનું ગારા જેવું ના થાય ને એટલે એમાં દીધું હોય. આ કેવા પીળા ફૂલનું લૂમ નહીં, જો તો ફૂલની લૂમ લે. આ કેવા અસર લાગે નહીં?
જોરદાર
લાગે બહુ મસ્ત. હાલો, એવું કંઈક છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ફ્રેન્ડ, આપણે અહીંયાનું કામ બધું થઈ ગયું છે આયુર્વેદિક હોસ્પિટલનું, અને હવે આપણે જાશું બહાર, બીજી હોસ્પિટલે જવાનું છે. અને ખંભે કોથરા અને દેહ મોકરા એવું છે.
ઓ ધીરે ધીરે હાલીએ એટલે હમણાં આવી જાય ગેટ, પછી જવાનું છે બીજી હોસ્પિટલે.
હા હો,
એક કામ થયું હવે બીજું.
આપણે ટાઈમ ઓછો લઈને આવીએ ને કામ વધારે લઈને આવીએ.
હો, બધું આવું છે બધા અહીંના થોડાક સીન બતાવી દો.
હા, જો આપણે એ વખતે બતાવ્યું જ તું, આવું કંઈક છે બધું.
હા,
અને આમ જો સામે છે ગેટ. બધા હો હોના કામમાં છે અત્યારે, કોઈને નવરાત છે નહીં. હાલો, આપણે જઈએ હવે બહાર. ગેટ આવી ગયો છે નજીક, આ ગેટની બહાર નીકળી જાશું. જો આપણે જામનગર આવ્યા તો ભોગાત વરસાદ ચાલુ થઈ ગયો અને અહીંયા આપણે પહોંચ્યા હતા પાછળ પાછળ વરસાદ અહીંયા જામનગર પણ પહોંચી ગયો છે અને એકદમ વરસાદ જોરદાર આવે છે. બધા ઊભા આપણી જેમ જો.
તો મિત્રો આપણે કમ્પ્લીટ જામનગરથી નીકળી ગયા છે, હવે સાત રસ્તે આવી ગયા છે. હવે જાશું આપણે ભોગાત. તો અહીંયા તો ટ્રાફિક જોરદાર છે બધી, સાત રસ્તાની છે ને ટ્રાફિક.
ટ્રાફિક બહુ છે અને વરસાદ થોડીક વાર પહેલા બહુ હતો, હવે જરા જરા ખાલી છાંટા આવે છે અને જરાક રહ્યો છે એટલે માણસ બધું હળિયાપટ્ટી કરવા માંડ્યું છે, આવવું ને જાવું ને બધું જલ્દી જલ્દી. અને આપણે આવી ગયા છે હાથ રસ્તે.
હવે બસ આવે એટલે નીકળવાનું રહીએ.
હા,
તો જો આવું વાતાવરણ છે અહીંયા. આપણે આ જામ સાહેબ બાપુનું ભાઈ તલવાર બલવાર ને ઘોડો ને જમાવટ છે.
આ બધી ટ્રાફિક બહુ છે આજે. આવું છે, અહીંયા બધી બસોની લાઈન પડી છે, આમાં આપણે જવાનું છે. <laughs> બસ આવે એટલે રિક્ષા છે, ઓટો રિક્ષા છે, એમાં બેસવાની બહુ મજા આવી હતી કા.
હા ઓ જરાક વાર બેઠા હતા.
તો મિત્રો આગળ વિડીયોમાં બન્યા રહેજો. આવું છે જમાવટ ભાઈ.
ચાલો આપણે નીકળી ગયા છીએ જામનગરની બહાર. સ્વામિનારાયણ મંદિર. હા, સ્વામિનારાયણ મંદિર. બધે લીલકારો લીલકારો થઈ ગયો નહીં? જ્યાં જોઈ ત્યાં પાણી પાણી. જો મિત્રો, કેટલું પાણી છે. નદી લાગે, નદી કે તળાવ કંઈક છે. બાકી બધે હરિયાળી. જ્યાં જોઈ ત્યાં પાણી પાણી મિત્રો. આપણે ભાટિયામાં એન્ટર થઈ છીએ, પણ હવે નીકળાય કે હું જોવાનું છે. જતા દીધી હું તે. ઓ નીકળીએ હું બસ હલવાઈ ગયો. નીકળી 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 નીકળી.
હા.
ઘોઘા જાતા રસ્તામાં ભાટિયા અને ભાટિયામાં જળબંબાકાર પાણી, જળબંબાકાર. અમે બસમાં આવીએ છીએ. હજી આગળ ઓલા ગેટ આગળ આવશે ને પાણી કા?